બિહાર વિધાનસભા ભાજપ અને રાષ્ટ્રીય લોકતાંત્રિક ગઠબંધનને મળેલી ઐતિહાસિક સફળતા પાછળ નવસારીના સાંસદ સી.આર. પાટીલની કાર્યકુશળતા અને રણનીતિ મુખ્ય કારણ રહી છે, જેથી બિહાર ચૂંટણીમાં ઐતિહાસિક પરિણામ જોવા મળ્યા છે. ચૂંટણીના પરિણામ આવતાની સાથે જ સી.આર. પાટીલે પાર્ટીના તમામ કાર્યકર્તાઓને અભિનંદન પાઠવ્યા છે અને આ વિજયને ચૂંટણી ક્ષેત્રે ભાજપના દરેક કાર્યકર્તાની અથાગ મહેનતનું પરિણામ ગણાવ્યું છે. તેમણે કહ્યું કે દરેક બેઠક પર અમારા કાર્યકર્તાઓએ પોતાનું જોર લગાવ્યું અને પાર્ટીને જીત મેળવી આપી. બિહારની રાજકીય ભૂગોળમાં આ વખતે મોટા ફેરફારની શક્યતાઓ વચ્ચે એનડીએને સ્પષ્ટ બહુમતી મળી છે. આ સફળતા પાછળ સહપ્રભારી તરીકે સી.આર. પાટીલની રણનીતિ, પ્રચારની રૂપરેખા અને કાર્યકર્તાઓના માર્ગદર્શનની મુખ્ય ભૂમિકા રહી છે. તેમણે બિહારના દૂર દૂરના વિસ્તારોમાં જઈને પાર્ટીના કાર્યકર્તાઓનો હોંસલો વધાર્યો હતો અને મતદાનની રૂપરેખા તૈયાર કરવામાં અગત્યનો ફાળો આપ્યો હતો. ગુજરાતમાં લગાતાર બે વાર ભાજપને ઐતિહાસિક બહુમતી અપાવનાર પાટીલની કાર્યકુશળતાની છાપ આ વખતે બિહારમાં પણ દેખાય છે. રાજ્યના મતદારોની લાગણીને સમજવા અને તે મુજબની રાજનીતિ રચવામાં તેમણે નિષ્ણાંતતાનો પરિચય આપ્યો છે. પરિણામે એનડીએના ઉમેદવારોએ મોટી સંખ્યામાં બેઠકો પર સફળતા હાંસલ કરી છે. આ વિજયને ભાજપના સંગઠનાત્મક સામર્થ્ય અને નેતૃત્વની સફળતા તરીકે બિહારના કાર્યકર્તાઓએ એક જૂથ થઈને કામ કર્યું હતું. ચૂંટણીના દરેક તબક્કે પાર્ટીને મજબૂત સ્થાન પ્રાપ્ત કરાવ્યું. આ ચૂંટણી પરિણામ દેશભરમાં ભાજપની સંગઠનાત્મક પહોંચ અને રાજ્ય સ્તરીય નેતાઓની ક્ષમતાનો પરચો પણ બતાવે છે.
એ વિશાળ એરપોર્ટ બન્યું, બીજા 4 એરપોર્ટ ચાલુ થયા, એર કનેક્ટિવિટી મળી, રેલવે કનેક્ટિવિટી મળી, રોડ કનેક્ટિવિટી મળી. એના કારણે બિહારના લોકોનું જીવન સરળ થયું. એમને મેટ્રો મળી પટનામાં, એમને 35,000 લોકો બેસી શકે એવું સ્ટેડિયમ મળ્યું, એમને 20.5 કિલોમીટરનો મરીન ડ્રાઈવ મા ગંગા ઉપર, નદી ઉપર એ બનાવવામાં આવ્યું છે, બોમ્બે કરતાં પણ મોટો છે. અને એ રીતે જે વિકાસ એમણે જોયો, એમનાથી એમણે વિશ્વાસ છે કે હવે જંગલ રાજ વખતે જે યુવાઓએ પલાયન થવું પડ્યું હતું, ફરજિયાત બિહાર છોડવું પડ્યું હતું, ફરજિયાત ઘર છોડવું પડ્યું હતું, એ હવે ન છોડવું પડે. કાયદો અને વ્યવસ્થાની જે પરિસ્થિતિ છે એ જે મજબૂત બની છે એ જળવાઈ રહે. અને એટલા જ માટે એમણે માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબમાં અને શ્રી નીતિશ કુમારજીમાં વિશ્વાસ મૂકીને જે રીતે મતદાન કર્યું છે એના માટે એમને હું ધન્યવાદ આપું છું. માનનીય શ્રી અમિતભાઈ શાહ સાહેબની રણનીતિ એ આમાં કામ લાગી છે અને એના કારણે આટલે એનડીએને આટલી મોટી જીત આ સરળતાથી મળી છે. પણ એના કારણે ભારતીય જનતા પાર્ટીની પણ અને એનડીએની પણ જવાબદારી વધી છે. બિહારના લોકોની અપેક્ષા પૂર્ણ કરવામાં એનડીએની સરકાર ક્યાંય પાછી પાણી નહીં કરશે એવો મને વિશ્વાસ છે. ધન્યવાદ. નમસ્કાર મિત્રો, સૌથી પહેલાં બિહારની અંદર એનડીએની સરકાર બની રહી છે, એના માટે હું માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને, શ્રી નીતિશ કુમારજીને, શ્રી અમિતભાઈ શાહ સાહેબને અને જે પણ કાર્યકર્તાઓ ત્યાં મહેનત કરી છે અને મતદાતાઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. બિહારના ઇલેક્શનની અંદર ગુજરાતનો પણ ખૂબ મહત્ત્વનો ભાગ રહ્યો છે. ગુજરાતના લગભગ 1150 કાર્યકર્તા જે બિહારવાસી હતા ને લગભગ 225 જેટલા કાર્યકર્તા જે સુરતના ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા હતા અને રાજ્યના પણ વિવિધ જિલ્લાઓના પણ કાર્યકર્તાઓ, એમણે પણ ત્યાં જઈને એક એક મહિનો સુધી મહેનત કરી છે. પહેલીવાર ઓલપાડ વિધાનસભા, 84 વિધાનસભા, મજુરા વિધાનસભા, કચ્છ, બરોડા, કર્ણાટક, આ બધી જ વિધાનસભામાંથી જે ત્યાં અહીંયા દરેક વિધાનસભાની અંદર બિહારવાસીઓ 2000, 3000, 4000 એવી સંખ્યામાં ભેગા થયા અને મેં વર્ચ્યુઅલ મિટિંગ બિહારથી કરી અને એમને વિનંતી કરી હતી કે તમે તમારા મિત્રો, સગા, ઓળખીતા, વેપારીઓ દરેકને તમે વિનંતી કરો કે એનડીએના ઉમેદવારને તમે મતદાન એને કરીને જીતાડો. અને એમણે જે રીતે બધાને વોટ્સઅપ કર્યા, ફોન કર્યા, SMS કર્યા, એનું પણ પરિણામમાં થોડી અસર ચોક્કસપણે હશે એવું હું માનું છું. પહેલીવાર સુરતના જે વેપારીઓ ટેક્સટાઇલના જે બિહારના છે, એમણે પટના આવીને ત્યાંના લગભગ 250-300 ટેક્સટાઇલના વેપારીઓ સાથેની એક મિટિંગ ખુલ્લામાં કરી અને ઓપનલી એમણે એનડીએને ટેકો જાહેર કર્યો. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને, અમિતભાઈ શાહ સાહેબને, નીતિશ કુમારજીને ટેકો જાહેર કર્યો અને ચેમ્બર ઓફ કોમર્સ બિહાર રાજ્યનો જે ચેમ્બર ઓફ કોમર્સ છે એમણે પણ અમારી સાથે એક મિટિંગ કરી. એમાં પણ લગભગ મુખ્ય 90 જેટલા વેપારીઓ હાજર હતા અને એમણે ઓપનલી ત્યાં આમ કહ્યું કે અમે એનડીએને સપોર્ટ કરીએ છીએ. 20 વર્ષના વિકાસમાં અને ડબલ એન્જિનની સરકાર પછી જે રીતે બિહારનો વિકાસ થયો છે એનો પ્રભાવ ત્યાં જોવા મળતો હતો. એમના મનમાં જે જંગલરાજનો ડર હતો એ નીકળ્યો હતો અને જંગલરાજ પાછો નહીં આવે એના માટે એ ખૂબ જાગૃત થઈને ઓપનલી બહાર આવીને નીકળ્યા હતા. હું 2015માં પણ બિહારમાં હતો ત્યારે મેં જોયું હતું કે બિહારનો કોઈ પણ વ્યક્તિ ખુલ્લેથી કંઈ પણ બોલવા માટે તૈયાર નહોતો, પણ આ વખતે બધા જ પોતાનો મત ખુલ્લા મનથી મૂકતા હતા, સ્પષ્ટપણે મૂકતા હતા અને એટલે જ દેખાતું હતું કે 160 પ્લસ સીટો એનડીએની આવશે એ નક્કી હતું અને ખૂબ સારી બહુમતી સાથે આ સરકાર બનશે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જે બિહારના વિકાસના પંથે લઈ જવા માટેનો અને જાતિવાદમાંથી દૂર કરવાનો જે સફળ પ્રયત્ન કર્યો છે એના માટે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબને ખૂબ ખૂબ અભિનંદન સાથે એમનો ધન્યવાદ કરીએ છીએ. અને ગુજરાત સહિત જે રીતે બિહારના ઇલેક્શન માટે સૌ કાર્યકર્તાઓએ મહેનત કરી છે અને ત્યાંના મતદાતાઓનો પણ અને ત્યાંના કાર્યકર્તાઓને પણ અભિનંદન આપીને એમનો પણ આભાર માનું છું.
સાહેબ, વોટ ચોરીનો આરોપ લગાવ્યો હતો રાહુલ ગાંધીએ.
તો એનડીએ સૌથી
જો હું આખા બિહારમાં મારી પાસે લગભગ 78 જેટલી વિધાનસભાની સીટો હતી. પહેલાં અને બીજા સ્પેલમાં જે વોટિંગ થયું તે વખતે પણ હું ફિલ્ડમાં હતો. કોઈ મીડિયામાં કે કોઈ વ્યક્તિગત રીતે કે કોઈ મતદાન મથક પર કોઈ એવું આવ્યું નથી કે મારો મત કપાઈ ગયો છે અને હું મતદાનથી વંચિત રહી ગયો છું, એવો એક પણ ફરિયાદ નથી આવી. એ જ બતાવે છે કે ઇલેક્શન કમિશનર દ્વારા જે રીતે એમણે સફળતાપૂર્વક જે મતદાર યાદીનું શુદ્ધિકરણનું કામ કર્યું છે એ અભિનંદનને પાત્ર છે. અને આપણા દેશની અંદર આવા બોગસ મતદારો, બીજા દેશોના મતદારો ઘૂસી જાય, ડુપ્લિકેટ મતદારો થઈ જાય અથવા મૃત્યુ પામેલા મતદારોના નામ રહી જાય, એના કારણે જે વોટિંગની આપણી જે વ્યવસ્થામાં પણ એના કારણે મુશ્કેલી ઊભી થાય, એ દૂર કરવામાં જે સફળ રહ્યા છે એ પણ ખૂબ મોટું કામ આ થયું છે. અને એનું જીવંત ઉદાહરણ રહેશે કે બિહાર જેવા રાજ્યમાં 65 લાખ જેટલા મતદારોના નામ કમી કર્યા પછી પણ એક પણ ફરિયાદ નથી આવી. એટલે ખૂબ તટસ્થતાપૂર્વક ખૂબ સારી રીતે ઇલેક્શન કમિશનરે પણ કામ કર્યું છે એવું માનું છું.
સર, એનડીએનો કયો ટ્રમ્પ કાર્ડ ચાલ્યો આ વખતે?
વિકાસનો ટ્રમ્પ કાર્ડ, જંગલ રાજને રોકવા માટેની જે અપીલ અને યુવાનોનું જે પલાયન થતું હતું આરજેડીના સમયની અંદર કે ત્યાં વિકાસ નહોતો, ત્યાં ઇન્ડસ્ટ્રી નહોતી, ત્યાં કામ નહોતું, માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબે એમને જે મા ગંગા ત્યાંથી વહે છે એના માટે પણ પ્રોજેક્ટો માટે પણ ખૂબ મોટા હજારો કરોડ રૂપિયા આપ્યા. ખેડૂતો પણ ખૂબ સારું કામ કરી શકે એના માટેની તકો ઊભી કરી શકે, એના માટે એમાંથી પણ કામ ઊભું થશે. ત્યાં મા ગંગાનું પાણી પણ છે અને ખૂબ સારા ખેડૂતો સારી જમીન સાથે ત્યાં ઉપલબ્ધ છે, એટલે ત્યાં સફળતાપૂર્વક ખેતીમાં પણ આગળ વધી શકે. અનેક પ્રકારના વિવિધ વિશિષ્ટ પ્રકારના પાકો પણ ત્યાં થાય છે, ઇન્ડસ્ટ્રીઓ પણ ત્યાં આવશે. અને જે રીતે બિહારની અંદર પટનામાં મેટ્રો આવી ગઈ, સ્ટેડિયમ બની ગયું, આ રીતે જે વિકાસ બધાએ જોયો, જે 20 કિલોમીટર 20.5 કિલોમીટરનો બ્રિજ એ મરીન ડ્રાઈવ એ બિહાર પટનામાં બન્યો છે, એ પણ એક જોવાલાયક સ્થળ કે જે ક્યારેય બિહારના લોકોએ કલ્પના નહોતી કરી, એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબના અને માન્ય શ્રી નીતિશ કુમારજીના સમયમાં થયું છે. એ બધા ટ્રમ્પ કાર્ડ કહી શકાય. એક પોઝિટિવ મુદ્દા સાથે, વિકાસના મુદ્દા સાથે ડિવાઇડેશન કર્યા વગર લોકોને સાથે જોડવાનો જે પ્રયત્ન માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબ કરતા હોય છે એ સફળતા આજે પણ આંખે ઓળીને દેખાઈ રહી છે.